તે અત્યારે ધાબા ઉપર રસોઈ બનાવવાનું શરૂ કર્યું એમ ના પૂનમ છે એટલે.
હા, આ દૂધ પૌવા ખુલ્લા પૌવા અમને સાંદામાં અંજવાળે પકવી દીધા.
અરે વાહ, એમ સાંદામાં મને અંજવાળે
જો ઉતાર થઈ ગયા છે.
દૂધ પૌવા બનાવ્યા છે ધાબા ઉપર. હો ભાઈ, શુભમ ને બધા બેસી ગયા લાઈનમાં.
અલગ જ મજા હો, રોજ રસોડામાં રાંધીને કંટાળી જાય ને તે આ રાંધીને અત્યારે અહીંયા તો કંઈક અલગ જ લાગે, ગમે આપણને.
હા,
આ ટવાલ.
હે યશવી તો થાકીને હુઈ ગઈ લાગે.
હા, હવે એ ઊંઘમાં.
હા, એ ઠેલા લેતા ભણવાનું હતું અહીંયા તો.
નહીં.
ના ના, જેની ને નેશવીને અહીંયા ભણવાનું હતું કાં જેની?
હા,
તો આપણે દૂધ બા થાળી છે ને. હવે આપણે શાક બનાવવાનું છે,
શાક એનું બનાવવાનું છે?
બટેટાનું ને રીંગણાનું ઓલું બનાવવાનું છે, ખાલી ચકડી.
અરે વાહ,
ગોળ સાંદા મામા જેવું બધું ગોળ હોવું જોઈએ. મસાલો તૈયાર કરી નાખું. તેલ આપ્યું. જે એસી લાકડાનો ચમચો ફેરવતી હતી ક્યાં નાખ્યો? અહીંયા.
બા હું પૂરી બનાવે છે.
હા, પૂરી. તો આપણા રીંગણા બધા મસ્ત ગોળ સકડા તળાઈ ગયા છે. શાક આપણું કંઈક અલગ રીતે સાંદા મામા જેવું ગોળ ગોળ. અને હવે આપણે આ વારો છે બટેટાનો. તો આ છે રવાનો અને ચોખાનો લોટ. અને આવી રીતના બટેટામાં આપણે ખાલી નિમક, મરચું, ધાણા જીરું લગાડી ને આ લોટમાં બોળીને શેકી નાખવાનું છે. માં પૂરી દબાવવા મળ્યા.
નહીં. દબાવવાનું.
પેલા સફેદ પૂરી બનાવજો. ઈ ભલે રહ્યા એટલે હવે રહેવા દો. હવે પૂરી દબાવવા મળો, સફેદ આ થઈ ગયું.
બધું બની ગયું છે ને જેની શા પછી પૂનમની મીઠી પૂનમ કરશે.
મીઠી મીઠી પૂનમ કરશે. પોષી પૂનમ નથી થઈ ને જેની ને, એટલે આપણે મીઠી પૂનમ કરશે મા મહિનાની. કા જેની? તો જો જેનીની પોષી પૂનમની પૂરી તળાઈ ગઈ છે આપણે મસ્ત.
છે રસોઈ ને જેની સવારે સાંદા મામાને બોલ.
મીઠી મીઠી પીરની ગુલામડી બે વરત ભાઈ રમે કે રમે?
મીઠા બેન ના વ્રત,
જમે.
ભાઈની બેન જમે. અરે વાહ, હવે તો જમવાની મજા આવી તે. પાણીની ધારાવાળી કરી સાંદા મામાને. તો અહીં જો સાંદા મામા જમવા મળ્યા છે જેનિશાનું. તો જેનિશા જો સાંદા મામાને જમાડે છે મસ્ત. શુભમ ને જેની બસ લ્યો, આમ ઊંચી થાળી કર સાંદા મામાને કઈ જમી લ્યો, પગે લાગ બસ એમ. હા, તો સાંદા મામા જો ધોળા થઈ ગયા, મસ્ત જમી લીધું છે. ધોળી ખીર ખાય, ધોળા પાપડ ખાય અને જમી લીધું.
મીઠી મીઠી બોનડી મીઠા બેનના વરત.
મીઠા બેન ના વ્રત, ભાઈની બેન જમે કે રમે?
જમે.
હા, તારે ન બોલવાનું. શુભમ જમે કે રમે?
જમે. જમે.
બોલ.
મીઠી મીઠી પૂનમડી ભાઈ બેના વરત ભાઈ જમે કે રમે?
મીઠા બેન ના ભાઈની બેન.
જમે.
હાલ શુભમ ને યશવી ત્રણે જમશે ને હું ને બા અહીંયા પૂરી બનાવશું.
સાચું.
શુભમ ને ભૂખ લાગી છે, ખાવાનું શરૂ કરી દીધું અને મોડું થઈ ગયું છે, દસ વાગી ગયા. હનુમાન ચાલીસા શરૂ છે અને શુભમના કાકા મોડા આવશે, મંડળમાં ગયા એટલે એટલે હવે અમારે ત્રણને જમવાનું રહે. જેની યશવી તો જમી લીધું ને હુઈ ગયું ને ઠંડી બહુ છે કાં, પણ ચૂલો શરૂ છે એટલે લાગતી નથી બહુ.